आशा की किरण।
આપણે પોતે વિચારી નથી શકતા કે હું શું કરી રહ્યો છું. તમને ખબર છે, તમે તમારા મા બાપને નથી સાચવતા એટલે તમે તમારી પાછલી જિંદગીના અંદર દુઃખી થવાનો કૂવો ખોદી રહ્યા છો. શું કરી રહ્યા છો? તમારી જિંદગીના પાછલો દિવસમાં તમે હાડાડ થવાનો કૂવો તમારી જાતે ખોદી રહ્યા છો. તમને એમ લાગે તમે તમારા મા બાપને સાચવો નહીં, એની સાથે ગમે તેવું વર્તન કરો, એની સાથે તમે તુકારે બોલાવો, એ પૂછે તમે જવાબ ન આપો, અને આ તમારા છોકરા બધા સાંભળતા હોય, જોતા હોય, અને પછી તમારા પગ પૂછે એમ તેમ માનો છો? તમને પ્રેમથી સાચો એમ તેમ માનો? વાતમાં હું માલ, વાતમાં હું માલ છે. ઓલો પ્રસંગ તમે સાંભળ્યો છે. એક જણો થોડોક રૂપિયા વાળો છે ને તે બાપાને બિચારાને ફરજામાં કોઢિયામાં રહેવા મોકલી દીધું. બોલો, અને પીવા માટે સ્ટીલનું વાસણ ન આપે, માટીનો શું કે ને લોટક્યો, માટીનો લોટક્યો પાણી, માટીનો લોટક્યો પાણી પાય. સાંભળજો હવે, એક દાડો લોટક્યો જડે નહીં, ચારે બાજુ ગોતા ગોત કરતો હતો, લોટક્યો જડતો ને પછી છોકરાને પૂછ્યો, 7-8 વર્ષનો છોકરો હતો, બેટા તે પેલો લોટક્યો છે? તો હા, ક્યાં છે? તો મેં હંગરી દીધો. કેમ? તો તમે જ્યારે ગઢ્ઢા થાવ તેથી લોટક્યો ન મળે, મારે તમને પાણી શેમાં પાવલ્યો, લેતા જાઓ. સાંભળો છો? જે કોઈ અહીંયા બેસે સાંભળતા હોય, ઘેરે બેસે સાંભળતા હોય, પુરુષ ભક્તો હોય કે સ્ત્રી ભક્તો હોય, પુરુષ ભક્તો જે પોતાના મા બાપને સાચવતા, સ્ત્રી ભક્તો પોતાના સાસુ સસરા નથી સાચવતા, યાદ રાખજો, તમે તમારી જાતે તમારા દુઃખના કુવા ખોદી રહ્યા છો.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।